સલાડ, સંભારો કે કચુંબર કઈ વસ્તુ ખાવી જોઈએ એ ખાતા પહેલા પહેલા તો એની માહિતી મેળવીએ કે ત્રણે ત્રણની અંદર ડિફરન્સ શું છે. સલાડ એટલે શું? કોઈ પણ વસ્તુ કાચી આપણે લઈએ, તેને સમારીને સીધું તેનું સેવન કરીએ તો તેને સલાડ કહેવામાં આવે. ઉદાહરણ તરીકે તમે કાકડી લીધી, કાચી કેરી લીધી, કોબીજ લીધી, ટમેટા લીધા, ગાજર લીધા, બીટ લીધા, તેને સમારીને સીધું તેનું સીધું સેવન કર્યું તો આ સલાડ થયું. કચુંબર એટલે શું? તમે કાકડી લીધી, ગાજર લીધા, કોબી લીધા, ટમેટા લીધા, કાચી કેરી લીધી, આ ત્રણે બધી જ વસ્તુને મિક્સ કરીને તેમાં સ્વાદ પ્રમાણે તમે એની ઉપર લીંબુ નાખો, એની ઉપર મરચું નાખો, તેની ઉપર મીઠું નાખો અને ભોજન રૂપે એનું સેવન કરો, ભોજનની સાથે તેનું સેવન કરો તો તેને કચુંબર કહેવામાં આવે. સંભારો એટલે શું? કોઈ પણ કાચી વસ્તુ તમે લીધી, તેને સમારી, તેને થોડી માત્રામાં બાફી અથવા તો તેલમાં સંસ્કારિત કરી બધા પ્રકારના મસાલા નાખીને ભોજન સાથેનું જો સેવન કરો તો તેને સંભારો કહેવામાં આવે. આ ત્રણેયની અંદર સૌથી ઉત્તમ કોઈ વસ્તુ હોય તો તે સંભારો છે. કારણ કે આપણે એક એવા વાતાવરણમાં રહીએ છીએ કે જ્યાં મોટા પ્રમાણે ડ્રાયનેસ વાળું વાતાવરણ હોય છે, ડ્રાયનેસ હોય છે, ઋતુની અંદર ઠંડીનું પ્રમાણ ઓછું હોય છે અને આવા સમય દરમિયાન આપણે કાચી વસ્તુ કે કચુંબર વસ્તુ ખાઈશું તો સંભારાની કમ્પેરિઝનમાં તે પચવાની સંભાવના ઓછી રહેશે. આપણી પાચન અગ્નિ મંદ હોય તો એ સારી રીતે પચી નહીં શકે. તો ત્રણેય વસ્તુમાં સૌથી ઉત્તમ કોઈ વસ્તુ હોય તો સંભારો છે અને આપણે એ જ ખાતા હતા અને આરોગ્ય મેળવતા હતા. તો ભોજન સાથે સેવન કરવું હોય તો ત્રણેય વસ્તુમાં સૌથી ઉત્તમ કોઈ વસ્તુ છે તે સંભારો જ લેવો જોઈએ. પણ સાવધાની એ રાખવાની છે, સામાન્ય તેલમાં સાંતળી મરી મસાલા નાખી ભોજન સાથેનું સેવન કરવામાં આવે તો તેના બધા જ ફાયદા આપણને મળતા હોય છે.